હવે તમારા લોકોનું નીટ બે હજાર ચોવીસનું પરિણામ આવી ગયા બાદ ગુજરાતમાં તમારે લોકોને એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસમાં એડમિશન લેવું હોય તો એમના માટે તમે લોકોએ અગિયાર હજાર રૂપિયા પિન ખરીદીને રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને હેલ્પ સેન્ટર ખાતે વેરિફિકેશનની પ્રક્રિયા પૂરી કરાવી હતી. હવે એ પ્રક્રિયા પૂરી થઈ ગયા બાદ કમિટીની વેબસાઇટ પર તમારા લોકોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ મૂકી દેવામાં આવ્યું છે અને એ મેરિટ લિસ્ટમાં તમે લોકો જોશો તો ઘણા લોકોને REMARKS આપેલા છે. REMARKS કે એક અને અગિયાર સુધી REMARKS આપેલા છે. તો એ REMARKS શું શું કહેવા માંગે છે એની સંપૂર્ણ માહિતી ડિટેલમાં આ વિડીયોમાં આપવામાં આવી છે, એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, બીએસસી હોય, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે છે અત્યારે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે જુઓ, જે લોકોને રિમાર્ક નંબર વન આવ્યો છે એ શું કહેવા માગે છે એ તમને લોકોને પહેલાં સમજાવી દઉં. હવે તમે લોકો જોશો તો મેજોરિટી લોકોને વન રિમાર્ક આવેલો છે. હવે આને તમે માઇનસ વન કહો તો પણ ચાલશે અને એક રિમાર્ક કહો તો પણ ચાલે, જેને જે કહેવું હોય તે. તો જે લોકોને વન રિમાર્ક હોય એ શું સૂચવે છે તો કે તમે જે કેટેગરીમાં આવો છો એ કેટેગરી કમિટી દ્વારા માન્ય રાખવામાં આવી છે. એક્ઝામ્પલ તરીકે તમે લોકો ઓબીસી કેટેગરીમાં આવતા હોય, તમે લોકો એસસી કેટેગરીમાં આવતા હોય, તમે લોકો એસટી કેટેગરીમાં આવતા હોય, ટૂંકમાં તમે કોઈ પણ કેટેગરીમાં આવો છો ને તમે તમારા જે ડોક્યુમેન્ટ રજૂ કર્યા હોય, જાતિનું પ્રમાણપત્ર રજૂ કર્યું હોય, નોન ક્રિમિનલ રજૂ કર્યું હોય, એને આધારે કમિટીએ છે તમારા લોકોનું વેરિફિકેશન કર્યું છે અને તમે લોકોને જે તમારી જે કેટેગરીની સીટ છે એમાં એડમિશન મળવા માટે તમે લોકો છે એ લાયક કહેવાઓ. ક્લિયર થઈ ગયું? મેરિટ મુજબ તમારી કેટેગરીની સીટમાં મળતું હશે તો તમને લોકોને એડમિશન મળી જશે. હવે જો જે લોકો ઓપન કેટેગરીમાં ખાલી આવતા હશે એ લોકોને રિમાર્ક હશે નહીં. જે લોકો ઓબીસી કેટેગરી હશે, એસસી કેટેગરી હશે, એસટી કેટેગરી હશે, ઈડબ્લ્યુએસ કેટેગરી હશે, તો એ લોકોને માઇનસ વન રિમાર્ક્સ છે એ આવેલો હશે. તો પહેલો રિમાર્ક્સ છે તમને આ રીતે કહેવા માંગે છે કે તમે કેટેગરીમાં આવો છો અને તમારી જે કેટેગરી છે એ કમિટી દ્વારા વેરીફાઈ કરીને તમને કેટેગરીની સીટમાં એડમિશન મળવાપાત્ર છે. પછી પાંચ નંબરનો રિમાર્ક ઘણા લોકોને આવ્યો હશે. તો પાંચ નંબરનો રિમાર્ક કોના માટે? તો માત્ર રિઝર્વ કેટેગરી માટે જ લાયક. એટલે માની લો કે તમે લોકો જો ઓબીસી કેટેગરીમાં આવો છો, તમને લોકોને ઓબીસી કેટેગરીની સીટ મળશે, એના સિવાયની કોઈ પણ સીટ મળશે નહીં. તમે લોકો એસસી કેટેગરીમાં આવો છો, તમને લોકોને એસસી કેટેગરીની જ સીટ મળશે, બીજી કોઈ સીટ તમને મળશે નહીં. બાકી જનરલી શું હોય કે ઓબીસી કેટેગરી હોય તો ઓબીસી કેટેગરીમાં સાડા છસો માર્ક્સ હોય અને ઓપન કેટેગરીમાં સાડા છસો માર્ક્સ હોય, તો ઓબીસી કેટેગરીના જે કેન્ડિડેટ છે એને ઓપન કેટેગરીમાં એડમિશન આપતા હોય છે. ક્લિયર થઈ ગયું? તો જે લોકોને પાંચ REMARKS છે એ માત્ર ને માત્ર રિઝર્વ કેટેગરી છે એના માટે જ લાયક ગણાશે. એના પછીનો રિમાર્ક છે છઠ્ઠા નંબરનો. તો છઠ્ઠા નંબરનો રિમાર્ક શું સૂચવે છે કે તમે લોકો દીવ, દમણ અથવા દાદરાનગર હવેલીના જે સ્ટુડન્ટ હશે એના એના માટે છે એ છ નંબરનો રિમાર્ક લાગુ પડશે.
ક્લિયર થઈ ગયું? હવે એ એ છે એ વ્યક્તિઓ માત્ર માત્ર નમો મેડિકલ કોલેજ જે આવેલી છે દાદરા નગર હવેલી, એમાં જ એમબીબીએસમાં એને એડમિશન મળી શકે છે. પછી બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ માટે એ લોકોને ગમે ત્યાં મળી શકે ગુજરાતમાં, પણ એમબીબીએસમાં માત્ર ને માત્ર નમો મેડિકલ કોલેજ છે એમાં જ એમને એડમિશન મળશે. નમો મીન્સ કે જે દાદરા નગર હવેલીમાં છે એ નમોની વાત થઈ છે, નમો અમદાવાદની વાત નથી થતી. ક્લિયર થઈ ગયું? તો એ વ્યક્તિઓ હશે તો એને છ નંબરનો REMARKS છે એ લાગુ પડ્યો હશે. પછી સાત નંબરનો REMARKS કોને લાગુ પડ્યો હશે? તો કે જે લોકો અમદાવાદના છે અને તમે લોકોએ જો અમદાવાદમાં એનએચએલમાં લોકલ કોટાનું ફોર્મ ભર્યું છે અને લોકલ કોટાનો મેરિટ લિસ્ટમાં તમારું નામ આવી ગયું છે તો એને સાત નંબરનો REMARKS લાગશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? કેટલામાં નંબરનો REMARKS લાગશે? સાત નંબરનો REMARKS છે એ લાગુ પડશે. તો હવે આગળના રિમાર્કની ચર્ચા કરતાં પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો પેડ કાઉન્સેલિંગ છે તમારા લોકોને એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસમાં પર્સનલી તમારે જો માર્ગદર્શન જોતું હોય તો એમના માટે તમારે લોકોને જો ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને નંબર આપ્યા છે, એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે લોકોને વોટ્સએપમાં મેસેજ કરવાનો છે જો તમારે અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું છે એમના માટે. અને જે લોકોને જોડાવાની ઈચ્છા હોય વહેલી તકે જોડાઈ જાય કે જેથી એમને પ્રોબ્લેમ ના આવે. ક્લિયર થઈ ગયું? જે જોડાવા માંગતા હોય એના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને નંબર આપ્યા છે, એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, એટલે તમને લોકોને આ પીડીએફ છે એ સેન્ડ કરી દેવામાં આવશે. હવે એના પછીના રિમાર્ક્સની ચર્ચા કરીએ તો જે લોકોને આઠમા નંબરનો રિમાર્ક છે એ સુરત, તમે લોકો જો સુરતમાં લોકલ કોટામાં ફોર્મ ભર્યું હોય, સ્મીમેર કોલેજ છે, તો એમના માટે આઠ નંબરનો REMARKS છે એ લાગુ પડશે. ક્લિયર થઈ ગયું? એના સિવાય કોઈને પણ લાગુ પડશે નહીં. એના પછીનો નવમા નંબરનો REMARKS કોને લાગુ પડશે? કે જે લોકોએ પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા બીએએમએસ અને બીએચએમએસમાં એપ્લાય કર્યું છે એ વ્યક્તિઓને છે એ નવ નંબરનો REMARKS છે એ લાગુ પડશે. ક્લિયર થઈ ગયું? જે વ્યક્તિઓ માત્ર ને માત્ર પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા બીએએમએસ અને બીએચએમએસમાં ફોર્મ ભર્યું છે એ વ્યક્તિઓને જ આ નવ નંબરનો REMARK છે એ લાગુ પડે છે. એ લોકોને પંદર ટકા all India quota private B A M S અને બીએચએમએસ સિવાય એમબીબીએસ છે, બીડીએસ છે એમાં એડમિશન મળશે નહીં. ક્લિયર થઈ ગયું? એટલે એ લોકો નવ નંબરનો REMARKS છે એ લાગુ પડ્યો છે. પછી દસમા નંબરનો REMARK કોને લાગુ પડે? કે એ વ્યક્તિઓ ફક્ત ને ફક્ત એમબીબીએસ કોર્સ માટે જ છે એ એલિજિબલ છે. એટલે એનો મતલબ શું કે ભાઈ તમને લોકોને ખબર છે કે ભાઈ તમારે લોકોને પચાસ પચાસ ટકાનો ક્રાઇટેરિયા છે. કેના માટે છે? બીડીએસ, બીએમએસ અને બીએચએમએસમાં ક્રાઇટેરિયા છે. પણ એમબીબીએસમાં તમને ખબર છે કે તમે ખાલી ધોરણ બાર પાસ થઈ ગયા હોય તો, ઘણા લોકો છે એ ધોરણ બારમાં પાંત્રીસ ટકા હોય તો એ લોકોને બીડીએસમાં ના એડમિશન મળે, બીએમએસમાં ના મળે અને બીએચએમએસમાં ના મળે. એ લોકો માત્ર ને માત્ર એમબીબીએસ કોર્સ છે એના માટે જ એ લોકોને લાગુ પડે. એટલે જેને લોકોને દસ નંબરનો REMARKS હશે એ વ્યક્તિઓ માત્ર ને માત્ર એમબીબીએસ કોર્સ છે એના માટે જ લાયક ગણાશે. પછીનો જે છેલ્લો REMARKS છે અગિયાર નંબરનો, તો અગિયાર નંબરનો REMARK કોને લાગુ પડે? મેનેજમેન્ટ કોટા અને એનઆરઆઈ સીટ બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ માટે લાયક. હવે આનો મતલબ શું થાય એ તમને સમજાવું. જો તમને લોકોને ધોરણ બારના પરિણામમાં ગ્રેસ માર્ક હશે તો તમને લોકોને છે એ અગિયાર નંબરનો REMARKS લાગશે.
ક્લિયર થઈ ગયું? જો તમારા લોકોને કોઈ પણ વિષયમાં તમને પીસીબીમાં તમે જો ચડાવ પાસ હશો, માની લો કે તમને બત્રીસ આવ્યા છે, એક માર્ક્સ તમને જે કૃપા ગુણ કહેવાય ને એને ગ્રેસ માર્ક્સ કહેવાય, તો એ એવા વ્યક્તિઓને છે અગિયાર નંબરનો રિમાર્ક્સ છે એ લાગુ પડશે. અને એ વ્યક્તિઓ આપણા ગુજરાતમાં છે મેનેજમેન્ટ કોટાની સીટો માટે પણ ઇલિજિબલ છે, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ માટે ઇલિજિબલ છે. એ લોકો એમબીબીએસ માટે તો ઇલિજિબલ છે જ, સમજી લેજો. એમબીબીએસમાં કંઈ ક્રાઇટેરિયા નથી, એમબીબીએસમાં તમે માત્ર પાસ હોવા જોઈએ. ક્લિયર થઈ ગયું? તો અગિયાર નંબરનો રિમાર્ક્સ એ લોકોને લાગે કે એ લોકોને શું કર્યું તો કે ભાઈ મેનેજમેન્ટ કોટા અને એનઆરઆઈ સીટ બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ માટે લાયક છે. તો તમને લોકોને જો જીક્યુનું એ બધું બતાવશે જ, એ તમારે સીટું તો ભરી જ દેવાની છે, ભલે તેમાં એમ લખ્યું છે મેનેજમેન્ટ કોટા માટે લાયક, પણ જેના અગિયારમા નંબરનો રિમાર્ક્સ છે એને ગ્રેસ માર્ક્સ હશે. ક્લિયર થઈ ગયું? તો આ રિમાર્ક્સ વિશેનું મેં તમને સમજાવી દીધું છે. અને જે વ્યક્તિઓ અમારા પેડમાં જોડાવા માંગતા હોય એ વ્યક્તિઓ છે બે વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરજો. અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.